આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજકોટમાં આગકાંડ બાદ રાજ્યમાં તમામ સ્થળોએ ફાયરને લઈને તંત્ર એલર્ટ જોવા મળ્યું છે. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે સાબરમતી ગેસના સીએનજી પંપ પર આગ લાગવાની ઘટનામાં મોકડ્રીલ યોજવામાં આવ્યું, જેમાં ગેસ પંપમાં આગની ઘટનાને લઈને જ કેવી રીતે સમગ્ર બનાવ પર કાબુ મેળવી શકાય તેને લઈને જ મોકડ્રીલનું પણ આયોજન કરવામાં આવ્યું. ગેસ લીકેજિંગ અને આગની ઘટના બને તેવા સમયે ગેસ પંપનો સ્ટાફ ફાયર વિભાગને સાથે રાખીને મહત્વનું નુકસાન અટકાવી શકાય તેવા પ્રયાસો કરવામાં આવ્યા. આ મોકડ્રીલમાં મોડાસા નગરપાલિકા અને એકસો આઠના સ્ટાફે સરાહનીય કામગીરી નિભાવી અને મોકડ્રીલ પણ કર્યું હતું.
આજરોજ તારીખ અગિયાર જૂને સાબરમતી સ્ટેશન પર ગાડીમાં ગેસ લીકેજ થતાં સીએનજી સ્ટેશન પર આગ લાગવાનો એક કોલ મોડાસા નગરપાલિકાને મળેલો હતો. તરત ફાયર વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર આવી. ત્યારે એક મોકડ્રીલનું આયોજન હતું, એ રીતનું એ એ હતું. તો ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક આવી અને બે ગાડી સાથે ફાયર ફાઇટિંગ કરી અને એક સરસ રીતે આગ લાગે સીએનજી સ્ટેશન પર તો કઈ રીતની આગ બુઝાવવાની કામગીરી થાય એ મોકડ્રીલ કરવામાં આવી.
શું આમાં ગેસમાં શું કાળજી રાખવી જોઈએ, સાહેબ?
ગેસમાં એક તો સૌ પ્રથમ તો કે એના જેટલા પણ વાલ છે ને જે બધું છે લીકેજમાં છે કે નથી એની પૂરેપૂરી કાળજી રાખવી પડે અને મેઇન વસ્તુ છે કે શોર્ટ સર્કિટ વાયરિંગ એનું ચેક કરતા રહેવું પડે છે.